હું પ્રતિપાલસિંહ ઝાલા, થાનગઢ શહેર યુવા મોરચા પ્રમુખ. આજ રોજ યુવા મોરચા દ્વારા થાનગઢ શહેર આઝાદ ચોક ખાતે રાહુલ ગાંધી એક કોંગ્રેસ પાર્ટી છે, એમને કાર્યકર્તાઓ દ્વારા જે પ્રધાનમંત્રી મોદી સાહેબના માતૃશ્રી વિશે જે અભદ્ર ટિપ્પણી કરી, એના અનુસંધાને જાહેરમાં આઝાદ ચોકમાં પૂતળા દહન કરવામાં આવ્યું.
આજ રોજ થાનગઢ થાનગઢ શહેર યુવા ભાજપ દ્વારા આઝાદ ચોકમાં રાહુલ ગાંધી જે બિહારમાં જાહેર સ્ટેજ ઉપર હાજર હતા અને મોહમ્મદ રિઝવી નામના વ્યક્તિએ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના માતૃશ્રીને જે અભદ્ર ટિપ્પણી અને ન બોલવાના શબ્દ જે બોલ્યા છે, તેના વિરોધમાં આજે થાનગઢ શહેર યુવા મોરચા દ્વારા અને થાનગઢ શહેર સંગઠન, શહેર પ્રમુખ, મહામંત્રી, જિલ્લા મંત્રી પ્રતાપભાઈ ખાચર અને સંગઠન દ્વારા પીપળાવાળા ચોકમાં આઝાદ ચોક ખાતે રાહુલ ગાંધીનું પૂતળા દહન કરવામાં આવ્યું.
માતા કી જય! ભારત માતા કી જય!
રાહુલ ગાંધી કોંગ્રેસ પાર્ટી રાહુલ ગાંધી.
હાય હાય! મુર્દાબાદ! હાય હાય!